ગુજરાત એસટી વિભાગના કામદારો દ્વારા ઘણા સમયથી વિવિધ માંગણીઓ કરાઈ રહી છે, જેનો કોઈ જ હજુ સુધી નિવેડો આવી રહ્યો નથી. ત્યારે પડતર માંગણીઓને લઈને ફરી આજથી કામદારો આંદોલનના માર્ગે ગયા છે અને કાળી પટ્ટી બાંધી સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે અનિલ નિષાદને આપણે મળ્યા હતા અને તેમને ચીમકી પણ આપી હતી કે અમે બીજી નવેમ્બર સુધી આવી રીતે ધરણા કરશું અને ત્રીજી નવેમ્બરથી જો અમને ન્યાય નહીં મળે તો ચક્કાજામ પણ થશે તેવું તેમણે જણાવ્યું હતું. દિવાળી આવી રહી છે ત્યારે હવે સરકારી કર્મચારીઓ વિવિધ પડતર માંગણીઓ લઈને ફરી આંદોલનના માર્ગે જઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તેની શરૂઆત એસટી કામદારો દ્વારા કરાઈ છે. સુરત એસટી ડેપો ખાતે એસટી સુરતના કામદારો દ્વારા ફરી તેમની પડતર માંગણીઓને લઈને હાલ હાથ પર તેમજ શર્ટ પર કાળી પટ્ટી પહેરી સૂત્રોચ્ચારો કરી માંગણીઓ લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે એસટી કામદાર યુનિયનના આગેવાનો. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team આવી છે સુરત શહેર સેન્ટ્રલ બસ સ્ટેશનની અંદર. અહીંયા કેટલાક કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધી છે અને વિરોધ કર્યો. શેનો વિરોધ કર્યો છે, આવો આપણે મળીએ અહીંના ઇન્ચાર્જ છે અનિલભાઈ નિષાદને. જી નમસ્કાર અનિલભાઈ, જે તમારા શર્ટમાં જે પોકેટ છે એની પર કાળી પટ્ટી બાંધી, હવે અનેકોને કાળી પટ્ટી બાંધી, શાનો વિરોધ અત્યારે થઈ રહ્યો છે?
હાજી, મારું નામ અનિલ કુમાર નિષાદ છે અને ગુજરાત એસટી મજદૂર મહાસંઘમાં પ્રદેશ ઉપપ્રમુખની મારી જવાબદારી છે. આ સરકારે હાલમાં જ જે પોતાના સર બોન્ડ નિગમના સરકારી કર્મચારીઓ માટે સાતમા પગાર પંચ મુજબ એચઆરએસ સીએલએ આપવાનું જાહેર કર્યું, નક્કી કર્યું, પણ આમાં એસટીના કામદારોને એમાં બાકાત રાખ્યા છે. અને સરકારે હાલમાં જ જે ફિક્સ પગારના કામદારોને ત્રીસ ટકા જેટલો પગાર વધારો જાહેર કરીને છવ્વીસ હજાર જેટલો પગાર વધારો જાહેર કર્યો, તેમાં પણ એસટીના ફિક્સ પગારના કામદારોને બાકાત રાખ્યા છે. આવી જ રીતે સરકારની પોતાના સરકારી કર્મચારીઓ બેતાલીસ ટકા મોંઘવારી આપે છે, કેન્દ્ર સરકારની અંદર છેતાલીસ ટકા મોંઘવારી આપવામાં આવે છે, જ્યારે અમારે એસટીના કામદારોને ફક્ત આડત્રીસ ટકા જ મોંઘવારી આપવામાં આવે છે. એના કારણે એના વિરોધના ભાગરૂપે આખા ગુજરાતના એસટીના ચાલીસ હજાર જેટલા કામદારો આ કાળી પટ્ટી પહેરીને પોતાની વિરોધ પ્રદર્શન કરીને ફરજ બજાવી રહ્યા છે. જેના ભાગરૂપે એસટી સુરતના પણ ચોવીસો કામદારો પોતાની ફરજ કાળી પટ્ટી પહેરીને બજાવી રહ્યા છે. ગુજરાત સરકારે હાલમાં જ જે તમામ બોન્ડ નિગમના નફા કરતા બોન્ડ નિગમના કામદારોના માટે સાતમા પગાર પંચ મુજબ એચઆરસીલે જાહેર કર્યું, તો અમારા એસટીના કામદારોને પણ સાતમા પગાર પંચ મુજબ એચઆરસીલે આપવામાં આવે એવી અમારી માંગ છે. આ ગુજરાત સરકારને બેતાલીસ ટકા મોંઘવારી આપવામાં આવે છે, કેન્દ્ર સરકારને છેતાલીસ ટકા મોંઘવારી આપવામાં આવે છે, તો અમારા પણ એસટીના કામદારોને બેતાલીસ ટકા મોંઘવારી આપવામાં આવે છે. અમને હાલ જે આડત્રીસ ટકા મોંઘવારી મળે છે તે બે હજાર એકવીસ અને બે હજાર બાવીસથી ઇફેક્ટ લાગુ કરી, પણ એ બે હજાર એકવીસ અને બે હજાર બાવીસનું એરિયસ પણ બાકી છે. તો બે હજાર એકવીસ બે હજાર બાવીસનું ત્રેવીસનું એરિયસ મોંઘવારીનું એરિયસ પણ અમને અમારા કામદારોને આપવામાં આવે એવી અમારી માંગ છે. તથા હાલમાં જ ગુજરાત સરકારે જે પોતાના ફિક્સ પગારના કામદારોને છવ્વીસ હજાર પગાર જાહેર કર્યો, તે અમારા પણ ગુજરાત એસટીના ફિક્સ પગારના કામદારોને છવ્વીસ હજાર પગાર આપવામાં આવે એવી અમારી માંગ છે. તથા અમારા વર્ગ ચારના કામદારોને બે વર્ષથી બોનસ આપવામાં નથી આવ્યું, તો અમારા ફિક્સ વર્ગ ચારના કામદારોને બોનસ આપવામાં એવી અમારી માંગ છે. આવી અમારી ઓગણીસ જેટલી માગણીઓ છે.
આવું શા માટે બે નીતિ અપનાવતી છે સરકાર?
એ સરકારને એ જ જોવાની વાત છે. સરકાર પોતાના બે દીકરા છે, એક કમાઉ દીકરો છે અને એક ખોટ કરતો દીકરો છે, તો કમાઉ દીકરાને વાહવા અને ખોટ કરતા દીકરાને ના પાડે છે. સરકારી જે કંઈ યોજનાઓ હોય છે, election હોય કે પૂર હોય કે કંઈ પણ સરકારના મોટા તાઇફા હોય, તેમાં એસટીની બસો લઈ જવામાં આવે છે, પોલીસોની અંદર સેવા અમે આપીએ છીએ. અમારું સેવા કરતું નિગમ છે, એટલે અમે એસટી નિગમ તો ખોટ કરવાનું જ છે. અમને અમારી રીતે ભાડું નક્કી કરવા દો તો અમે પણ નફામાં આવી જઈએ. એટલે અમે ખોટ કરતા નિગમ છે એમ કરીને સરકાર અમારી સાથે બેવડી નીતિ અપનાવીને અમારા કામદારના માટે અલગ નિયમો અને અન્ય સરકારી કર્મચારી માટે અલગ નિયમો એવું જાહેર કરે છે, તો તે ખોટું છે. તો અમારા પણ સરકારી કામદારોને પૂરેપૂરી જે જાહેરાત કરવામાં આવે છે તે અમને પણ લાભ આપવામાં આવે એવી અમારી માંગ છે.
અનિલભાઈ, જો તમને ન્યાય નહીં મળે એવું લાગે છે?
હા, સો ટકા અમારો કામદાર સામૂહિક રજા પર ઉતરી જશે ત્રણ નવેમ્બરના રોજ.
મિત્રો, આ હતા સુરત શહેર એસટીના અનિલભાઈ નિષાદ, જે કામદારના છે. તેમને ચીમકી પણ અહીં આપી છે કે બીજી નવેમ્બર સુધી તે લોકો આ ધરણા છે તેઓ કરશે કાળી પટ્ટી બાંધીને. જો દસ દિવસની અંદર તે લોકો નિરાકરણ નહીં આવે તો ત્રીજી નવેમ્બરથી ચક્કા જામ એટલે કે પૈડા એસટીના થમી જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે સરકારને આ લોકો પર કાંઈ નમતું જોખવું પડશે. જી નનપાની ચેનલ માટે પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે, સેન્ટ્રલ બસ સ્ટેશન, સુરત.